ત્રણમુખી રુદ્રાક્ષ જે અગ્નિ દેવતાનું પ્રતીક છે. જે હીન ભાવનાઓથી ગ્રસ્ત હોય, મનમાં કોઈ વાતનો ડર હોય, આત્મગ્લાનિ અનુભવતો હોય અને માનસિક તણાવો ખૂબ જેના હોય, મગજના રોગ ઇત્યાદિ નેગેટિવ વિચારો ખૂબ જ આવતા હોય એ લોકો, અને એનાથી કોઈ પાપ કર્મ થયું હોય, કોઈ પ્રાયશ્ચિત થયું હોય અને એના સ્વરૂપે એને રુદ્રાક્ષ કોઈ ધારણ કરવો હોય તો એ ત્રણમુખી રુદ્રાક્ષ ધારણ કરે અથવા દર્શન કરે તો આ જે મેં કહ્યા એ દરેક વસ્તુ દૂર થાય અને પાપમાંથી એને મુક્તિ પ્રાયશ્ચિત મળે. મન એનું સ્થિર એકાગ્ર રહે, મનની શાંતિ અનુભવાય.